અમદાવાદ અને મુંબઈમાં અદ્ભુત પ્રતિસાદ બાદ L I B F expo બે હજાર ચોવીસ નવા વર્ષમાં ગુજરાતના ગાંધીનગરમાં હેલીપેડ એક્ઝિબિશન સેન્ટર ખાતે ભવ્ય ઉદ્ઘાટન સાથે શરૂ થયો છે. L I B F expo બે હજાર ચોવીસ જેવો શરૂ થાય છે કે તે વૈશ્વિક નેતાઓ, ઉદ્યોગ સાહસિકો અને વિચારકોને એકજૂટ કરે છે, જે નેટવર્કિંગ, સહયોગ અને નવીનતાના પ્રદર્શન માટે એક વિશિષ્ટ પ્લેટફોર્મ પૂરું પાડે છે. બસો પચાસથી વધુ પ્રદર્શકો, પ્રભાવશાળી વક્તાઓની પ્રભાવશાળી શૃંખલા અને દસ હજારથી વધુ મુલાકાતીઓની સાથે આ એક્સપોએ ત્રીસથી વધુ દેશોમાંથી બેન્કિંગ અને finance, pharmaceuticals, real estate, agro and food સહિત ચોત્રીસ વિવિધ ક્ષેત્રોના વ્યવસાયિકો અને ઉત્સાહીઓને આકર્ષ્યા છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
ભાઈઓ છે એ બધા લોકોને એકત્ર કર્યા ગુજરાતમાં અને ગુજરાતનું જે વિકાસ મોડેલ છે, ગુજરાત સાથે સાથે સમગ્ર ભારતનું જે વિકાસ મોડેલ છે, એ બધી જ વાતો અહીંયા આગળ થવાની છે. એના ભાગરૂપે અહીંયા આગળ બત્રીસથી વધારે જુદા જુદા ટ્રેડ્સના લોકોએ દોઢસોથી વધારે સ્ટોર કર્યા છે. બધા ઉદ્યોગપતિશ્રીઓ આવ્યા છે. ટેકનોલોજીની દ્રષ્ટિએ આવનાર સમયમાં હાલ શું ટેકનોલોજી છે, આવનાર સમયમાં નવી શું આવવાની છે, તે પ્રકારની વ્યવસ્થાનો ભાગ સરસ કર્યો છે. સમાજના ભાઈઓને, સમાજના પ્રમુખ સતીશભાઈ, પ્રવીણભાઈ, એમની ટીમને ખૂબ દિલથી બિરદાવું છું, અભિનંદન આપું છું કે સમાજ માટેનું એક સરસ કામ તમે બધા લોકોએ કર્યું છે. સાથે સાથે ગુજરાત સરકારે પણ મારા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતે ચીલો પાડ્યો છે એ જ ચીલે મુખ્યમંત્રીશ્રીએ જે પ્રમાણેની વ્યવસ્થા અહીંના ભાઈઓ માટે એમ કીધું છે કે તમે પણ ગુજરાત આવો. ગુજરાતનો ગ્રોથ વીસ વર્ષની સક્સેસ સ્ટોરી છે અમારી પાસે અને પચીસ વર્ષનો મેપ છે કે આવનાર સમયની અંદર ગુજરાત કેવું હશે એ બાબતની વ્યવસ્થા ગુજરાત સરકાર.
અહીંયા લોહાણા મહાપરિષદ દ્વારા L I B F દ્વારા અહીંયા દેશ વિદેશમાંથી લગભગ અડત્રીસ દેશોમાંથી ઓલ બધા ડેલિગેટ્સ આવ્યા છે. એમને અહીંયા પ્રોડક્ટો લઈને મોટા મોટા વિનમાર્ટ, એક્ઝિટ બેંક અને ગુજરાત અને ભારતભરમાંથી જે ઇન્ડસ્ટ્રીઓ છે એની પ્રોડક્ટનું લોન્ચિંગ કરવા માટે યુવાનોને સ્ટાર્ટઅપ મળે એ હેતુથી આપણે અહીંયા આ વાઇબ્રન્ટ, જેમ ગુજરાત વાઇબ્રન્ટ હોય એમ એક સામાજિક વાઇબ્રન્ટ એક સમાજના લોકોને અને સર્વ સમાજના લોકોને એનો લાભ મળે એ હેતુથી અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા તમે જે બધી પ્રોડક્ટો જુઓ છો, એવું નથી કે લોહાણા સમાજ જ અહીંયા પ્રોડક્ટ કરી અને માર્કેટિંગ કરવાનું, સર્વ સમાજ માટેનો આ અહીંયા કાર્યક્રમ છે. અને દોઢસોથી વધુ સ્ટોલો અહીંયા એસ્ટાબ્લિશમેન્ટ કરવામાં આવે છે. લોહાણા મહાપરિષદના પાસ્ટ પ્રેસિડેન્ટ તરીકે અહીંયા આજે નવા અમારા પ્રમુખ જે વરાયેલા છે સતીશભાઈ વિઠલાણી, એ પણ મોટા ઇન્ડસ્ટ્રીલિસ્ટ છે. સમાજ સેવાનું, ધર્મનું કામ, કર્મનું કામ તો બધું થાય છે, પણ આજે નવયુવાનોને એક સ્ટાર્ટઅપ મળે, એક નવયુવાનને નવી વિચારધારા મળે. બિઝનેસ લોહાણા સમાજની અંદર એમના રગ રગમાં સમાયેલો છે. એટલે કે આ નમ્ર ભાવે ગાંધીનગરની અંદર આજે જ્યારે ગુજરાતનું પાટનગર છે અને એમાં ગિફ્ટ સિટી હોય અને ફાઇનાન્શિયલ સિટી હોય, તો એવા આ ગાંધીનગરને અમે આ આ સરસ રીતે આયોજન કરવાનો નમ્ર પ્રયાસ.